આજની રેસીપી ઓળાની રેસીપી છે. તમે ઘણી રેસીપી જોઈ હશે, પરંતુ આજે થોડી અલગ રેસીપી છે, કારણ કે ઓળો તો ખાવો બધાને ગમે છે, પરંતુ અત્યારે ઓળાને શેકવાના અને અમુક સ્ટવ અત્યારે એટલા બધા હેવી આવે છે પ્રાઇઝ વાઇઝ તે અને કાચની બોટમવાળા કે જેમાં તમે રીંગણા શેકી નથી શકતા, તો એના માટેનું આ એક બેસ્ટ ઓપ્શન છે કે જે લોકો રીંગણા ડાયરેક્ટ ગેસ ઉપર નથી શેકી શકતા અથવા તો એમની પાસે જેની પાસે સમય નથી પછીથી પાછળથી ગેસ સાફ કરવાની એ રીતનો, તો આ રીતનો ઓળો પણ એ રીતે ટેસ્ટમાં બેસ્ટ જ રહે છે. અને રીંગણા વજનમાં જુઓ તો પાંચસો ગ્રામમાં થોડા ઓછા છે, તો એના માટેની આપણે પહેલાં પ્રોસેસ કરી લઈએ. પહેલાં રીંગણા એકદમ સરસ વ્યવસ્થિત હોવા જોઈએ, જેમાં કે હોલ કે એવું ના હોવું જોઈએ. આપણે એમાં એક કટ મારી દઈશું આ રીતનું, આ રીતે બંને સાઈડ એક આ રીતનો એક એક કટ મારી દઈશું. અને આ રીતની લસણની કળી છે આ રીતે એ આપણે અંદર ફસાવી દેવાની છે રીંગણામાં આ રીતના. આ રીતે બંને સાઈડ એક એક કળી આપણે ફસાવી દઈશું, અંદર જવા દઈશું આ રીતના. તો સેમ પ્રોસેસથી આપણે બીજા રીંગણામાં પણ એ રીતે જ કરી લેવાનું છે. તો આ પ્રોસેસ એક થઈ ગઈ છે. કોઈ પણ એક કુકર લેવાનું છે, સ્ટીલનું હોય કે એલ્યુમિનિયમનું હોય કોઈ પણ ચાલશે. અને એક નેપકિન, હંમેશા ટર્કીશનો નેપકિન લેવાનો છે અને એને આ રીતે પાણીમાં ડુબાડી દેવાનો છે. જો તમે મારી ચેનલ ઉપર સિંગોડા બાફવાની રીત જોઈ હોય તો I think લગભગ મેં એ પહેલી વખત યુટ્યુબ ઉપર મૂકી હતી, એ પછી ઘણા બધા એ રીતના વિડીયો બધા બાફવાના મુકાણા છે. તો આ રીતે મેં બોળી દીધું છે. હવે તમે જુઓ તો નીચવવાનું છે કેટલું, મેં એટલું નીચ્યું છે. ઓકે, પછી એના પછી તે કેટલું પાણી પડે છે એ તમે જુઓ, એટલું પાણી રહેશે, બરાબર. એટલો આપણે નેપકિનને નીચેવાનો છે, એકદમ કપડાં નીચવતા હોય એવો ડ્રાય કરવાનો નથી. આ રીતનો થઈ ગયો નેપકિન, બરાબર. પછી આપણે આ નેપકિનમાં જ આ રીંગણાને આપણે વીંટાળી લેવાના છે આમાં જ. તો તમને સમજાઈ ગયું હશે કે રીંગણા આપણા આજે કઈ રીતે બફાશે. આ રીતે આપણે એને પોટલી કરી લેવાની છે આ રીતની. અને જે આપણું કુકર છે એની અંદર આપણે આ જે ભાગ છે, આ ભાગ બંધ કરેલો એ આપણે નીચે જવા દઈશું આ રીતના, આ આ રીતે. અને સેજ આપણે પાણી છટકોરી લઈશું આ રીતે. અને હવે પછી આપણે એને બંધ કરી દેવાનું છે, આ રીતે બંધ કરી દઈશું.
અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ત્રણ સીટી કરવાની છે અને સીટી પણ થઈ જશે, બિલકુલ તકલીફ નહીં પડે. હું તમને એનું રિઝલ્ટ બતાવું છું. તો કુકર મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી અને એને મીડિયમ ફ્લેમ આપણે રાખવાની છે અને ટોટલ ત્રણ સીટી આપણે થવા દેશું. તો માત્ર દસ મિનિટ થઈ છે કુકરની ત્રણ સીટી થતા અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકર ઠરે ત્યાં આપણે આગળની એમાં એડ કરવાની વેજીટેબલ આપણે તૈયારી કરશું. તો કુકર ઠરે ત્યાં આપણે એના વઘાર માટેની તૈયાર કરી લઈએ. તમારી પાસે લીલી ડુંગળી હોય તો લીલી ડુંગળી પણ લઈ શકો છો. મારી પાસે અત્યારે નથી એટલે મેં ત્રણ છે એ સૂકી ડુંગળી લીધા છે, ત્રણ નાના ટમેટા છે, થોડું લીલું લસણ પડ્યું છે, શિયાળો છે એટલે એ પણ લીધું છે, છ કળી લસણ છે, એક ઇંચ આદુનો ટુકડો છે અને થોડી ધાણા ભાજી છે. આજે બધું જ આપણે ચોપરમાં જ કરશું. આપણે ઓળો ફટાફટ જ તૈયાર થઈ શકે એ રીતે આપણે આજે બધું ચોપરમાં ચોપ કરવાનું છે. તો હવે આપણે ચોપરમાં પહેલા ટમેટા કટ કરી લઈશું, કારણ કે ડુંગળીને પહેલા ચોપ કરીને રાખશું તો થોડી કડવાશ પણ આવી જાય. તો એ રીતે આપણે ડુંગળી પણ ચોપરમાં જ કરી લઈશું અને એની સાથે જ આપણે લસણ, આદુ અને લીલું મરચું એ પણ આમાં ઝીણું સમારી લેશું. તો હવે આપણે આને આમાં જ રાખશું અને આપણે કુકર ખોલી લઈશું. એકદમ સરસ નરમ થઈ ગયા છે. જો તમારે છાલ જાડી હોય તો તમારે કુકરમાં સીટી છે એ ચાર કરી લેવાની, આની સ્કીન પણ ઉતરી જશે. તમારે ઉતારવી હોય તો આ રીતે એકદમ ક્લીન થઈ ગયા છે. તમને રીંગણા નજીકથી બતાવી દઉં, એકદમ સરસ માખણ જેવા સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ એવી રીંગણા બાફવાની આ ટ્રીક છે. બહુ જ મસ્ત ઓળો થાય છે, તમને બિલકુલ ટેસ્ટમાં કોમ્પ્રોમાઇઝ કરવા જેવું નહીં લાગે. તો આ રીતે આપણે એને છૂંદી લેવાના છે. કોઈને વધારે લીસો ભાવતો હોય, કોઈને થોડા પીસવાળો ભાવતો હોય, એ રીતે છૂંદાતો હોય છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીએ. તો પેન મૂકી દીધું છે અને આપણે બે મોટી ચમચી તેલ એડ કરશું અને તેલને થવા દેશું. તો તેલ થઈ ગયું છે.
અને આપણે ડુંગળી, લસણ, લીલા મરચાં અને આદુ જે આપણે આ રીતે ચોપરમાં ચોપ કર્યા છે એ એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આ વસ્તુ સોતળવાની છે ત્રણેય વસ્તુને. તો બે મિનિટ જેવું થયું છે, આપણે મસાલા કરી લેશું. બે પીચ જેટલી હિંગ એડ કરશું, એક નાની ચમચી જેટલી હળદર અને એક મોટી ચમચી છે લાલ મરચું છે, અથવા તો તમારી તીખાસ તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારે એડ કરવાની. અને મસાલા બધા મિક્સ કરી દઈશું. તેલ થઈ ગયેલું જ છે એટલે મસાલા તરત જ સોતળાઈ જશે. તો એમાં આપણે ટમેટા જે ચોપ કર્યા છે એ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને એક નાની ચમચી જેટલું મીઠું એડ કરશું. તો ટમેટા નરમ થાય ત્યાં સુધી આપણે એને સોતળવા દેવાના છે. તો બે મિનિટ જેવું થયું છે અને તેલે છૂટું થઈ ગયું છે. એક નાની ચમચી આપણે ધાણા જીરું એડ કરશું અને લીલું લસણ જે થોડું હતું એ આપણે એડ કરી દઈએ. એક ચમચી જેટલી ધાણા ભાજી અને આપણે બાફેલો રીંગણાને એડ કરી દઈશું. તો રીંગણા બરાબર મિક્સ થઈ ગયા છે, આપણે શેકેલા છે એ. તો હવે આપણે એને ઢાંકીને એક મિનિટ માટે થવા દઈએ. વચ્ચે હું એકાદી વાર હલાવી લઈશ. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ ઓળાની સુગંધ પણ આવવા માંડી છે. તો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તમે તમારી રીતે તીખો પણ વધારે કરી શકો છો. જો તમને તેલવાળો વધારે ભાવતો હોય તો તમે એવો પણ કરી શકો છો. તમે મસાલા તમારી પસંદ મુજબ અને ટેસ્ટ મુજબ તમે એમાં વધારે ઓછા કરી શકો છો. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જો
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.